આજે શિવેનને ઘરે રાખ્યો છે. આજે થોડીક ગઈકાલે એને છે ને થોડીક તબિયત બરોબર નહોતી, તો આજે એમ કીધું કે હાલો ભલે હું તો. પણ મેઇન આજે શું છે કે પ્રશ્ન, મનીષાને હું ઘણા ટાઈમથી કહું છું કે આ બધા દિવાલને કલર કરી દે, કલર કરી દે, કલર કરતી જ નથી. કોને ખબર શું છે, એને ના પાડે. એને કલર આવડે છે કરતા. ઓલા જે હમણાં જૂનું બીજું ઘર હતું ને ત્યાં કર્યો તો એને પણ લે લે લે
નથી કરવાનો.
હમ નથી જ કરવાનો.
લે હું કામ ભાઈ
એ પણ ઓલા ઘરે કલર કર્યો તો બરાબર, તો એ બધી એક દિવાલે આવો કલર કર્યો તો એક દિવાલે આવો કર્યો તો બધું ખરાબ થઈ ગયું હતું.
ત્યાં પણ હરખો કરી નાખ ને આ વખતે, બીજે ક્યાં ના પાડું તને?
નથી પણ સારો લાગતો. તો આખા ઘરમાં કલર કરવાનો?
આ અરે મોટી જબરી, હું એમ કહું કે એને છે ને મોટી ઓલી ડોલ લઈ આવી દો કલરની એમ, આખા ઘરમાં એક કલર અથવા બે કલર આપણે કરી નાખીએ એમ ભલે.
તો તમને કેટલા દિવસથી કીધું, તમે કાણા પાડી દીધા?
તો હા તો આજ પાડ દઉં, પછી કાંઈ બધી જગ્યાએ ઓલા ઘડિયાળની ટીંગાડ દઉં.
ક્યારે? એવું તો રોજ રોજ તમે એમ જ કહો છો કે આજે હું કાણા પાડી દઉં,
હાલો પછી
આજ નહીં પડે ને તો નહીં કરાય.
હાલો હમણાં અડધી કલાક રહીને હું કાણા પાડી દઉં. કોઈ દિવસ પાડ્યા?
અને ટીવી ખાસ કરજો, કેમ કે આ ટીવી નાનું એવું લાગે.
એ ટીવી નાની એવું લાગે છે.
ટીવી નાનું લાગે પણ પેલા કલર કરવો છે તો હરખું લાગે કાંઈ. કા સફેદ દિવાલો હારી નથી લાગતી.
શું કલર નથી સારો લાગતો ને?
ઈ જ કરવાનો.
નથી સારો લાગતો.
હે
હમણાં એ મારી હારે હતો, અત્યારે પાછું કઈ જ કરવાનું.
જબ
જુદા જુદા નહીં કહી દે, જુદા
હે
જુદા નહીં,
જુદા કલર નથી કરવાના.
એક જ કલર.
જુદા નહીં પણ એક સરખા. હું તો જુદા નહીં ના પાડું.
એ તો જુદા જ ના પડે. તો એક સરખો કયો કલર કરવો?
પછી એક સરખોય ના પાડે છે, આ એક સરખોય કે નથી કરવો એ કે મારે બગાડવું જ નથી એમ કરે છે.
આ એક સરખો હું એક સરખો વિચારી કહું.
વિચાર એમાં હું
વ્હાઈટ વ્હાઈટ કલર સારો લાગે, ઓલા બધા કલર નો સારા લાગે.
પણ મારે વિડીયો બનાવવો હોય ઓલો કિશોર કાકા વાળો ને આ બધા વિડીયોમાં હવે ધોળી દિવાલો હારી નથી લાગતી, એટલે હું આને છે ને ત્રણ ચાર દીથી કહું, જ્યારે ઓલો હિંચકાન કલર ચાલુ કર્યો ને ત્યારનું હું એને એમ કહું છું કે કલર કરો કલર કરો.
સ્કિન કલર કરી નાખો.
તો આજે મેં કીધું ટાઈમ છે, હાલો બીજું કંઈ કામ નથી, શિવેન અહીં અહીંયા છે, શિવેનને લેવા મૂકવાનું કાંઈ ચિંતા નથી. તો આજે મેં કીધું આપણે કલર લઈ આવીએ ને કલર કરી દઈએ. તો ના પાડે છે કે બીજું મારા કામ ગણાવે છે એમ.
હા હાલો, હા
મેં કલરનું કીધું ને મારા કામ ગણાવે છે કે અહીંયા કાણું નથી પાડ્યું ઘડિયાળનું.
તમે તમે છે ને એને કાણા પાડી દો બધી જગ્યાએ, બરાબર? ઘણી બધી જો ઘડિયાળ લગાવવાની છે, પછી ઓલું વિનચેન લાવ્યા છે ઈ તે, પછી ફોટા છે, ફોટા હજી સરખા કરાવવા જવાના છે.
હા
ઈ તમે શું કીધું તું મને?
ભાઈ એક કામ કરીએ આપણે, પેલા એક કામ કરીએ મમ્મી, પેલા
હજી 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 તમારા કપડાં એમનેમ છે, ઓલા લગ્નમાં જે પહેર્યા હતા ને એ તમારે દેવા જવાના છે ધોવા માટે, એ દેવા ગયા?
એ આજ દઈ આવીએ પછી કઈ. હાલો હવે
એટલું પૂરું થઈ જાય ને પછી કલર કર.
પણ હું એમ કહું મમ્મી કે આપણે પેલા એ તો સોમવાર રવિ સોમવાર આવી જવાના છે.
પછી આ દોરી વાળાને તમે હજી નથી કીધું, કેવી ગંદરી લાગે.
આજે પાછળની દોરી કપડાં સુકાય છે ને આ બધા એ મેં કહી દીધેલું છે, પણ એ ભાઈને ટાઈમ નથી, તો એ છે ને રવિવાર કે સોમવાર એ આવીને પાછળ એંગલ ફિટ કરી જવાનું, બરોબર?
કોક આવ્યું હોય તો કેવું લાગે આમ જો તો.
હું એમ કહું મમ્મી કે પેલા આપણે કલર કરી નાખીએ પછી હું કાણા પાડું. પેલા કાણા પાડીને લગાડી દઈશ ને તો એમ.
પેલા જ કાણા પડાય ને પછી કલર કરાય, તો કાણા છે બુરાય છે.
હા તો અત્યારે કાણા પાડી દઉં. હાલો પછી ક્યારે?
હા પછી હું કલર કરી દઈશ. આ લોકો મને સજેસ્ટ કરે ને કયો કલર કરવો પછી મને કઈ ખબર નથી પડતી.
લાવે પછી આ લોકો કે.
આમ
હાલો હું જો તમને હું થોડું ઘણું, હા થોડું ઘણું પેલા તમને છે ને આમ દેખાડ દઉં.
મેં ત્રણ બે ત્રણ કલર તો સિલેક્ટ કર્યા હતા.
જો આ સોફાનો કલર આવો છે અને પાછળ દિવાલનો કલર આવો છે, બરોબર? હવે મનીષા એ કયો કયા કલર કે છે?
મેં ગ્રે નક્કી કર્યો હતો કે ગ્રે આની કદાચ આની સાથે સારો લાગે એમ.
ગ્રે. પછી
ગ્રે કેસી.
પછી કાલે એક વિડીયો જોયો હતો ને, એમાં કંઈક બ્લીચ કલર એવું કાંઈક હતું, કેવો ખબર છે, લાઇટ કોફી કલર જેવો આવે ને, એ આ કલર સાથે મેચ થાય એવું હતું, એટલે કદાચ એ જોજો.
પણ હું છે ને હું આવો કલર કરવાનું કહું, જે જો આ તકિયામાં છે ને, પણ આવો ચમકતો નહીં, ચમકતો નહીં, પણ કલર આવો એમ.
એવો તો
ઈ હા, યલો થી થોડોક એમ લાઇટ અને ગોલ્ડન થી થોડોક લાઇટ, બે ભેગું એમ
યલો જેવો.
જોઈ લો આમાં કયો કલર સારો
તો વધારે સારો લાગે. આની હારે સારો લાગે.
જોઈજો તો શિવ.
જો આમાં શું કામ આપ્યા હશે વિચાર કરતું, આમ થા
બોલી
પણ એવું એવું ન કરાય, કોઈ એક કલર સિલેક્ટ
તો આપ્યા ન હોય ને.
સો માટે આપ્યા.
કરીને આવા કલરની છે ને એને ડિઝાઇન કરી નાખાય. આવો ગોલ્ડન, કેમ આપણે ઓલી સ્ટ્રીપ
હા,
તમે જો કયો
લગાવી હતી ગોલ્ડન કલરની, એવી થીમ કરી નાખાય.
હા, એમ.
તો કયા કલરમાં આપણે તો કયા કલરમાં કરશું?
આપણે એને આડી ઓળી કરી હતી ને એવી આમ ચોરસ કરી નાખાય. એ ગ્રે કલરમાં વધારે સારી લાગે છે. અને એક આની સાથેનો મેચિંગ કલર મેં ગોઈતો છે, એ ઓલામાં હતું.
કયો?
એ એક ઓલા ઇન્સ્ટાગ્રામમાં ઇન્ટિરિયર ડિઝાઇનરિંગ કરીને એક છોકરી છે ને, એ બધા કલર સજેસ્ટ કરે કે આવા કલરના સોફા હોય તો એની સાથે કયો વોલ કલર સારો લાગે, તે મેં ગોઈતું છે.
કાંઈ વાંધો નહીં, હાલો. જો હું તમને કહી દઉં, મનીષાએ તો બે કલર જોયા જ છે, પણ આપણે આ સોફો તમે જોયેલો છે અને અહીંયા તે એ જ કલર છે. બાકી જો ફર્નિચર છે ને એમાં તે આવી રીતનું છે, બરોબર? તો આ દિવાલની સાથે આ ફર્નિચરને કેવો કલર સારો લાગશે ને મને કહેજો કમેન્ટમાં. અને કલર કરવો જોઈએ ન જોઈએ એ મને કહેજો તમારા મત મુજબ. સફેદ દિવાલો જ સારી છે કે પછી કલર કરવો? મને એવું લાગે કલર કરવો, કેમ કે મારે પેલા વિડીયો ની બધું બનાવવું હોય ને તો એમ થાય કે આમ થોડુંક વ્યવસ્થિત આવે, લોકેશન એ સારું આવે અને સારું દેખાય, બરોબર ને?
જો આમાં
હા, તો એ કરવાનો છે.
સારું દેખાય.
હવે મનીષા થોડુંક ઘણું આમ માને છે ખરી કે કલર કરવો જોવે, પેલા તો ના જ પાડતી હતી.
કરવો તો મને છે તે પણ
આમાં જો, આમાંથી કયો કલર કરવો છે? ડાર્ક.
મેં જો શિવે નહીં કલર ગોતી રાખ્યા છે. હાલો હવે આપણે શિવેન બધા આમાં કમેન્ટ કરશે એમ કે જ બધા, તું કહી દે એકવાર કે કમેન્ટ કરજો બધા કલર માટે કે કયા કયા કલરનું લાવો એમ કેતો.
ડાર્ક
કયો કલર લાવવો?
આમાં બધાને કહી દે કે કમેન્ટમાં કહેજો કયો કલર સારો લાગે એમ.
જુદા નહીં પણ
ભાઈ, જુદા નહીં ભાઈ,
જુદા નહીં પણ કઈ કહેજો એમ કેતો ખરી, કહેજો એમ તો કે,
કોઈ એક કલર કયો કે જુદા નહીં,
જુદા નહીં ભાઈ.
Grey, dark grey,
grey
પણ આમાં બધાને કે એમ કે કહેજો.
ડાર્ક ગ્રે કહેજો તમે કયો કલર લાવો.
હા હા.
કયો કલર લાવો.